નમસ્કાર. અત્યારે આ ગુજરાતમાં છું અને મારું નામ ANIL VASUNIYA અને 3 સાલ થઈ ગયા મારે એમઆઈ લાઈફસ્ટાઈલમાં એઝ અ ડિસ્ટ્રીબ્યુટર. અને તો આપણા એમાં મુંડાથી સાંભળવાનું છે કે એમાં રમેશભાઈનો કેટલો ફાયદો અને યો તમે દેખી શકો આ રીંગણ બટાટા કેટલું લીલુંછમ થાય દેખાય છે અને એમાં તમે આ બી બતાડીશ કે કેટલો એમાં બેનિફિટ છે. અને થોડો બે શબ્દ આપણા રમેશભાઈમાં થોડું મોઢાથી આ બટાટા રીંગણામાં કેટલો ફાયદો આપણી એ દવાઈ છંટકાવ કરે છે.
બટાટામાં વાપરી છે, રીંગણમાં વાપરી, માંડવીમાં પણ વાપરી અને કપાસમાં પણ વાપરી. બરોબર?
કેટલા સાલથી તમે યાદ છે?
4 સાલ થઈ.
4 સાલથી આ રમેશભાઈ આપણી એ દવાઈ.
અને આમાં રીંગણમાં તો જો આ દેખો જ છો તમે, માલ પણ ફ્લાવરિંગ અને માલે ઉતાર્યો છે અને ઉતરે છે, પણ દવાનો પણ છંટકાવ ચાલુ છે.
હા, આ તમે દેખી શકો છો, આ ભાગ્યા છે આપણા એ દવાઈ આપણી એ એમઆઈ સ્પ્રે અને ગ્રોમેજિક પૂરી દવાઈ અત્યારે ચાલુ છે. આ તો થોડો સા શબ્દના રમેશભાઈના મુંડતે સાંભળ્યો ને કે રમેશભાઈ આપણે કેટલો ફાયદો અને બેનિફિટ છે.
હા, પણ આપણે ફાયદો હે તો આપણે 4 વર્ષથી જોડાણા છે ને કંપનીમાં,
4 વર્ષથી આપણો રમેશભાઈ એ આપણી એ દવાઈ પૂરી છિડકાવ કરે છે.
અને 4 વર્ષે મારા ગોડાઉનમાં જવા પડી જ છે ને,
આનો ગયા સાલ બી આમો આવેલા હતા અને બીજા સાલ આવે તો આપણી એ દવાઈ રમેશભાઈ રાખે છે.
પણ રાખે જ છે ને. હવે છંટકાવ ચાલુ જ છે,
આ તો તમુ રમેશભાઈ આપણી એ દવાઈ છિડકાવ, તમુ ખુશ છો?
ખુશ જ છે ને. આવો માલ છે ને આવો માલ છે, આવા ભાવ છે તો ખુશ શું કામ ન હોય?
ખુશ જ છો ને? આપણો એ તમે જોઈ શકો છો અત્યારે આપણો એ રીંગણમાં છોડ બી વધારે બળી ગઈ.
જે ये
તમે જોઈ શકો આ ડાલિયા બી વધારે છે અને પત્તો બી પૂરો લીલોછમ છે. અને અહીંયા રીંગણના છોડ જો કમસે કમ એકમાં 10 સે 12 વધારે લાગે.
કલર.
અને રમેશભાઈનું કહેવાનું છે કે એક છોડમાં કમસે કમ 500 ગ્રામ વધારે નીકળવાનું છે.
આ 500 ગ્રામ છે, એક છોડમાં મને એક વારમાં 500 ગ્રામ મળે ને તો મને ફાયદો છે.
સહી બાત છે રમેશભાઈ? આ મોણ
એક પેઢી ઉતારીને કાલ પુરાવીશ ને એટલે મને અંદાજ છે કે એક છોડમાં 500 ગ્રામ વજન નીકળશે,
એક છોડમાં 500 ગ્રામ. આ તો
તો વધારે નીકળશે, પણ મારી હું તમને ટાર્ગેટ 500 ગ્રામનો આપું,
હા, આજ રમેશભાઈનો ટાર્ગેટ છે. આ 500 ગ્રામ ઓછો છે કે વધારે છે રમેશભાઈ?
એ હું ઓછો તમને કહું
ઓછો કહો છો.
જોકે
આ તો અંદાજે છે, એમાં 250 ગ્રામ વધારે બી થઈ શકે, 750 ગ્રામ બી થઈ શકે.
હા અને ઓછો થાય.
એમાં વધારે કેમ રીંગણા તમે જોઈ શકો છો. આ દેખો કેટલો સરસમાં યો કલર બી જોઈ શકો. યો દેખો, યો બહુત ही બેહતરીન એમાં કલર છે, પૂરો અલગ ही. જો ઓરિજિનલ જો બેંગલનનો જો બ્રિંજલનો જો કલર થાય એમાં પૂરો અલગ ડિફરન્ટ દેખાય છે.
તો રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર. આ તમારે સામને ये દવાઈ છે, ઇન્ડિયા એગ્રોની દવાઈ. એમાં ये ઓલિવ છિડકાવ કરે, તેના બાદમાં આપણે ये એમઆઈ સ્પ્રે છે, તેના બાદમાં યો ગ્રોમેજિકનો આપણો એડવાન્સનો સુપર, તેના બાદમાં ફિર આપણે યો એમઆઈ વીર ના. 4 સાલ ઉપર થઈ ગયા રમેશભાઈને એ દવાઈ છિડકાવના. આ બ્રિંગલમાં બી છિડકાવ કરે, માંડવીમાં બી અને કપાસમાં બી બધે અને મિર્ચીમાં બી બધું એ દવાઈ છિડકાવ કરે. તો તમે બી એ દવાઈ છિડકાવ કરો. અને રમેશભાઈના ખાસ બાત એ છે કે આ કેમિકલ નથી છે. તમે ખબર છે?
કેમિકલ નથી.
કેમિકલ એમાં એ 0% છે. અને તમે ગ્રોમેજ બીજો આપણો જો ભૂસ્ત્ર ખાતર આવે ત્યો તમે છિડકાવ કરો. આ રમેશભાઈ 4 સાલ થઈ ગયા, પણ એના ખબર ના હતી કે આપણો ભૂસ્ત્ર છિડકાવ કરે તો તેમાં ભૂંડ નથી આવે.
નથી આવતા.
આજ ખબર પડી ના?
આજ ખબર.
તો આજ આપણો રમેશભાઈ કહે કે આપણો જો ગ્રોમેજિક ભૂસ્ત્ર છે તે બી છિડકાવ કરીને આપણા ભૂંડના દૂર કરવાનું છે. આ તો
ભૂંડ માટે શોર્ટ મૂકીએ પણ એ અલગ.
ઇલાકો જામનગર ઇલાકો જામનગર.
પણ આ ખબર હોય તો આપણે એ ઉપયોગ કરી શકીએ ને.
હા, તો આપણો એ રમેશભાઈ છે. અત્યારે આજુબાજુ એનો પૂરા વીઘાની વાત કરે તો 115થી વધારે છે.
હા.
ને એ આપણી દવાઈ છિડકાવ કરે. અને આપણો જો જામનગરનો છે રમેશભાઈ, અત્યારે એ જગ્યાનું શું નામ છે?
નાનપણ ગામ વેરાવળ.
આ એ જગ્યાનું નામ છે.
મોટી વેરાવળ.
મોટી વેરાવળ છે, પણ આપણો રમેશભાઈને રહેવાનું જામનગર.
જામનગરમાં રહેવાનું.
પ્રોપર આપણું ઘર જામનગર છે. અને મારે સાથ મેં આ કરણ માવી ડીટીસી લીડર છે, અત્યારે એમપી થી. એ દવાઈ તમે છિડકાવ કરો, એમાં ઘણો મતલબ કમસે કમ 3 ગુણા 4 ગુણા તમારો ઉત્પાદ બઢે. Thank you. જય હિન્દ, જય my lifestyle. Thank you.
Okay.